નમસ્કાર મિત્રો, સૌરાષ્ટ્ર અસ્મિતામાં આપનું સ્વાગત છે. અમારા સૌરાષ્ટ્ર અસ્મિતા યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જે દ્રશ્ય જે જોઈ રહ્યા છો, જેતપુર તાલુકાના વાળસડા ગામ, વાળસડા, દેવડકી તેમજ અમરનગર, દેવડા, જે કમોસમી વરસાદ, જે અંધરાધાર મુસળધાર વરસાદ જે વરસી રહ્યો છે ફૂલ પવન સાથે, આપ લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છો અમારા સૌરાષ્ટ્ર અસ્મિતા યુટ્યુબ ચેનલના માધ્યમથી. તો દર્શક મિત્રો, અમારા સૌરાષ્ટ્ર અસ્મિતા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વધુ વધુ શેર કરો, તેથી બીજા પણ મિત્રો જોઈ શકે. ધન્યવાદ. આ કમોસમી વરસાદના કારણે અનેક ખેડૂતોને ખેતરની અંદર જણસીઓ ઊભી હોય કે જે પાક મોસમ પડી હોય, તલી એવી જે કે વસ્તુ બહાર પડી હોય, ક્યાંક ક્યાંક મોસમ ચાલુ હોય અને આ કમોસમી વરસાદના કારણે ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે ખેડૂતોને. આપ ને જે દ્રશ્ય જે બતાવી રહ્યો છું મારી બાઇક કારના માધ્યમથી, આપ જોઈ રહ્યા છો સામે ગાજવીજ સાથે જે વીજળીના ઝબકારા થઈ રહ્યા છે, મુસળધાર વરસાદ જે વરસી રહ્યો છે, લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છો આપ. આપ જે દ્રશ્ય જે જોઈ રહ્યા છો, જેતપુર તાલુકાના વાળસડા ગામ. હવે વાળસડા ગામથી આપણે ખીરસરા તરફ જઈ રહ્યા છીએ. આખા આખા રોડ પાણીમાં ગરકાવ થઈ ગયા છે.
કમોસમી જે વરસાદ જે વરસી રહ્યો છે, આપ લાઈવ દ્રશ્ય જે જોઈ રહ્યા છો અમારા સૌરાષ્ટ્ર અસ્મિતા યુટ્યુબ ચેનલના માધ્યમથી. દર્શક મિત્રો, રજા આપશો. અમારા સૌરાષ્ટ્ર અસ્મિતા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વધુ વધુ શેર કરો, તેથી બીજા પણ મિત્રો જોઈ શકે. ધન્યવાદ. સૌરાષ્ટ્ર અસ્મિતા, સંજય રાજ બારોટ, જેતપુર.